પાંચસો એક અગિયાર રૂપિયા
અગિયાર મેકોની ભાઈ, એકત્રીસ કરો, એકત્રીસ.
એકતાલીસ, પાંચસો ને એકતાલીસ રૂપિયા એકતાલીસ બોલવું ભાઈ કોઈને. પાંચસો એકતાલીસ, બેતાલીસ, એકાવન, પાંચસો એકાવન, બાવન,
પિસ્તાલીસ,
પડાપડી થઈ ભાઈ,
પંચાવન, એકસઠ, પાંચસો એકસઠ બોલવું, બાસઠ,
પડાપડી થઈ માલ.
થોડા બી
બાસઠ, ત્રેસઠ, એકોતેર, પાંચસો ને એકોતેર બોલવું ભાઈ કોઈને.
એકોતેર.
પાંચસો એકોતેર, એકોતેર રૂપિયા ત્રણ વાર.
હાલો રેડી હાલો કરો પૂરું.
એસપી.
પાંચસો એક
અને ત્રણસો સિત્તેર મૂકો ભાઈ ડિમાન્ડ.
ત્રણસો ત્રણસો
ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો બોલવું ભાઈ કોઈને. ત્રણસો, ત્રણસો રૂપિયા એક, બે, અઢી વાર, એક, બે, પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા.
બે
સાહેબ જોવા દેજો.
ત્રણસો બેતાલીસ બોલવું ભાઈ કોઈને.
મનુભાઈ હાલો, સારું છે. તેતાલીસ.
તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, ત્રણસો પચાસ બોલવો, પચાસ, ત્રણ વાર ગોપાલ.
એ કે એકત્રીસ લેવા. મેં કીધું અગિયાર ભાઈ. પછી મેં કીધું આને એસી ઉપર ન દેવાય, એટલે હું ઊભો રહી ગયેલો, તમે લખી લીધું.
હાલો હાલો, એ બારી જા. પચીસ થેલી આવી આવો. ચાલો ભાઈ, પચીસ થેલી.
હમ હમ કાલે જે તમે પરમ દિવસે ન આવ્યું સામે ઓલા લાઈનમાં એસી થી એકાશી થી
હાલો, આની આપો ડિમાન્ડ.
ચારસો થી ચાલુ કરો સાહેબ.
ચારસો પચાસ, પચાસ રૂપિયા, ચારસો પચાસ બોલવું ભાઈ કોઈને.
પચાસ પચાસ હો યાર વિકા.
એકાવન, એકાવન, ચારસો બાવન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, ચારસો એકસઠ બોલવું ભાઈ
બાવન
સારું છે ભાઈ.
કોઈને. ચારસો એકસઠ થઈ ગયા. હા, બાસઠ, ત્રેસઠ, ચોસઠ,
બાસઠ બાસઠ કરો.
આગળ પંચાણું છે, તમે બોલે રાખો.
પાસઠ, પાસઠ રૂપિયા, ચારસો પાસઠ બોલવું ભાઈ કોઈને.
છાસઠ.
છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો બોતેર, તોતેર, તોતેર, ચારસો ચુમ્મોતેર, પંચો છોતેર, અઠ્યો અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, ચારસો અઠ્યોતેર બોલો. ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરા, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, ચારસો છ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા,
હા કયો. હમ હમ હમ
હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
ચારસો સત્યાસી બોલવો. અઠ્યાસી, નેવાસી, નેવું,
હમ
પંચાણું છે આગળ.
એકાણું, એકાણું રૂપિયા, ચારસો એકાણું,
સારું છે ભાઈ.
ના ના મીડિયમ જો હમણાં એકાણું છે આ અલગ અલગ
ત્રણ વાર વિકાસ. છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, પાંચ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મો ચુમ્મોતેર, ચારસો ચુમ્મોતેર બોલો.
ઉભા રહેજો સાહેબ, જોવા દો. સારું છે ભાઈ, હાલો. રેન્જકાનું છે.
ચારસો ચુમ્મોતેર બોલવું ભાઈ કોઈને. ચાર
હાલો ભાઈ, સારું ચાચા.
નહીં, એક થઈ જાય છે.
નીચે ને લઈ લો.
ચારસો ને ચુમ્મોતેર ભાઈ કોઈને બોલવો.
આ નીચે
ચારસો ચુમ્મોતેર પંચોતેર પંચો રૂપિયા ચારસો પંચોતેર છોતેર છોતેર અઠ્યો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી ચારસો ને ઓગણએંસી બોલવો.
સારું છે લા હાલ ને. સારું છે, સારું છે.
ઓગણએંસી ત્રણ વાર રિયા.
હાલો ભાઈ, એક જ છે તે. એક જ માલ છે. ત્રીસ ને બત્રીસ.
બાસઠ લખાવી લે.
બાય. હાલો ભાઈ, ત્રીસ થેલી. હાલો ભાઈ, આ વડલો મૂકી દો તો સાહેબ. એ સાહેબ, ત્રણ થેલી છે કાંઈ.
ઓલી ભણો.
હલો ભાઈ, ત્રીસ થેલી.
ચારસો સિત્તેર મૂકો. વારી રહ્યા.
સારું છે, હાલો ભાઈ.
ચારસો સિત્તેર ચારસો ને પચાસ રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો એકોતેર પંચોતેર એસી એસી રૂપિયા ચારસો એસી બોલવું ભાઈ કોઈને.
સારું છે.
ચાર એસી હે એકાશી ચારસો ને એકાશી બોલવું ભાઈ કોઈને.
તૈયાર છે, હાલો ભાઈ.
ચારસો
એસી.
બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું ચારસો ને એકાણું બોલવું ભાઈ.
સારું છે, હેલો ભાઈ.
બાણું ત્રાણું ચોરાણું ચારસો પંચાણું છન્નું છન્નું સત્તાણું પાંચસો એક એક રૂપિયો પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા પાંચસો આઠ
સારું છે, હેલો ભાઈ રિયાન.
એ ખરખું જ આવશે મારે.
પાંચસો આઠ નવ નવ પાંચસો નવ બોલવો.
સારું છે રિયાન.
પાંચસો નવ દસ અગિયાર બાર બાર તેર ચૌદ તેર રૂપિયા પાંચસો તેર ત્રણ વાર મોરારી.
પાંચસો તેર. આ બે થેલી લખી હાલો.